તો કે હવે જે ડિસ્કશન કરીશું એ ડિસ્કશનમાં ફિસ્કલ પોલિસી એટલે કે રાજકોષીય નીતિ. રાજકોષીય નીતિમાંથી કેવા કેવા પ્રકારના પ્રશ્નો અત્યાર સુધી પૂછાયા છે અને એ પ્રશ્નોનો જવાબ આપણે કઈ રીતે આપી શકીએ, એલિમિનેશન ટેકનિક યુઝ કરી શકીએ, XYZ કોઈ બી પ્રકારના બીજા વેઝ યુઝ કરી શકીએ આન્સર આપવા માટે. સમજાય છે, નથી સમજાતું, કોઈ નવો કોન્સેપ્ટ જે કદાચ ક્વેશ્ચનના માધ્યમથી આપણી સામે આવે. So that all things we will discuss. શરૂ કરીએ one by one questions solve કરવા માટેનું. ઓનલાઈન જેટલા બી વિદ્યાર્થીઓ જે છે એ ચેટ બોક્સના માધ્યમથી જવાબ આપશે, ઓફલાઈનને તો હું જ પૂછ. ચલો, પેલો ક્વેશ્ચન તમારી સ્ક્રીન પર, આ ક્વેશ્ચન સોલ્વ કરો. નીચેનામાંથી કઈ બાબત જાહેર ખર્ચની બાબત છે? સબસિડી, આધારરૂપ માળખાનું સર્જન, સંરક્ષણ. માત્ર 1 2 2 3 1 3 1 2 3 બધી વસ્તુઓ. Only 10 seconds of time, last 5 seconds. ચલો, ટાઈમ અપ. કોણ આન્સર દેશે? અચ્છા, D, 1 2 and 3. એ સાથે કેટલા લોકો છે? બી સાથે, બી સાથે, સી સાથે, ડી સાથે. ઓકે, સો મેજોરિટી જનતા wins. Okay, answer is D. ભાઈ, ત્રણેય વસ્તુ જાહેર ખર્ચ જ છે. જાહેર ખર્ચ મતલબ કે સરકાર કયો ખર્ચ કરે? સંરક્ષણ માટે ખર્ચ કરતી હોય એ પબ્લિક ખર્ચ જ કહેવાય ને. સરકાર પૈસા વાપરે પોતાના ખાનગી કોઈ પોલિટિકલ કેમ્પેન માટે થોડી યુઝ કરે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર જાહેર જનતા માટે, સબસિડી જાહેર જનતાને, જે બી ખર્ચ થાય છે એ જાહેર જનતા માટે જ થાય છે. Okay, so all the statements or all the things are okay, 1 2 and next question. Now solve this. શાંતિથી સોલ્વ કરજો, કોઈ જ પ્રકારની આપણને ઉતાવળ નહીં. નીચેનામાંથી કયા વિધાનો સત્ય? મહેસૂલ ખાધ સૂચવે છે કે સરકાર અર્થતંત્રના અન્ય ક્ષેત્રની બચતનો ઉપયોગ તેના વપરાશ ખર્ચના એક ભાગને ધિરાણ કરવા માટે કરી રહી છે. રાજ્ય સરકારોને આપવામાં આવતું અનુદાન અસ્કયામતોના નિર્માણ માટે હોય છતાં મહેસૂલ ખર્ચનું એક સ્વરૂપ છે. What is the answer? A, B, A તથા બી બંને અને એ અને બીમાંથી કોઈ પણ એક નહીં. Okay, I am giving you 30 seconds of time to solve this. શાંતિથી બધી વસ્તુના કોન્સેપ્ટ વિચારીને કરજો. શું આવવો જોઈએ આન્સર? કોણ કહેશે? Will tell the answer? Only 3 students. The correct answer is C. મહેસૂલ ખાદનો મતલબ શું થાય? મહેસૂલ ખર્ચ માઇનસ મહેસૂલ. હવે પેલું સ્ટેટમેન્ટને તમે સમજવાનો પ્રયત્ન કરો. પેલું સ્ટેટમેન્ટ એવું કહે છે કે મહેસૂલ ખાદ મતલબ કે આ જે વસ્તુ છે કે જ્યાં તમારો ખર્ચ જે છે એ આવક કરતા શું છે? વધારે. પણ કેવો ખર્ચ અને કેવી આવક? મહેસૂલ ખર્ચ અને મહેસૂલ આવક. ઓકે, તો કે ભાઈ મહેસૂલ ખર્ચ જે છે એ મહેસૂલ આવક કરતા વધારે છે. પેલું સ્ટેટમેન્ટ એવું સૂચવે છે કે મહેસૂલ ખાદ સૂચવે છે કે સરકાર અર્થતંત્રના અન્ય ક્ષેત્રની બચતનો ઉપયોગ તેના વપરાશ ખર્ચના એક ભાગને ધિરાણ કરવા માટે કરી રહી છે. વપરાશ ખર્ચના એક ભાગને ધિરાણ કરવાનો મતલબ શું થાય? સરકારને જે રૂટીનમાં પૈસા વાપરવાના થાય ને, વપરાશ ખર્ચ મતલબ કે રોજબરોજની વસ્તુ ઉપર. ઓકે, સરકાર પાસે જે પૈસો હશે એ પૈસાનો ઉપયોગ શેના માટે કરશે? તો કે વપરાશ ખર્ચને ધિરાણ કરવા, મતલબ કે વપરાશ ખર્ચને ચાલુ રાખવા માટે. બીજો જે પૈસો પડ્યો હશે એનો ઉપયોગ બી શું કરવા માંડશે? રોજબરોજની વસ્તુઓમાં યુઝ કરવા માંડશે. મતલબ કે મહેસૂલ ખાદમાં તમારો 1000 કરોડની ખાદ આવી, it means મતલબ શું થયો કે તમારો ખર્ચ વધારે છે શેના? આવક કરતા. મતલબ કે મહેસૂલ આવક તમારી નથી, મતલબ લેટ્સ સે તમારી ભાઈ મહેસૂલ ખર્ચ જે છે, મહેસૂલ ખર્ચ 2000 કરોડનો હોય, મહેસૂલ આવક હોય 1000 કરોડની, તો 1000 રૂપિયા 1000 કરોડ શું આવ્યો? મહેસૂલ ખાધ આવી. મતલબ કે આજે મહેસૂલ ખર્ચ તમે 1000 કરોડ વધારાનો કર્યો, એ તમારી પાસે પૈસા હતા નહીં, ક્યાંકથી જે પૈસા તમારા હતા યુઝ કરવાના એ તમે તમારા ડેઇલી રૂટીનમાં વાપર્યા. આવો જેવો મતલબ થાય. એટલે એવું વસ્તુ કહે છે કે મહેસૂલ ખાધ જે છે તમારી 1000 કરોડની, આ એક્ઝામ્પલના કોન્ટેક્સમાં એવું સૂચવે છે કે સરકાર પોતાનો વપરાશ ખર્ચ ચાલુ રાખવા માટે બીજા ક્ષેત્રોની જે બચત હતી એનો બી ઉપયોગ કરી લે છે. સેકન્ડ સ્ટેટમેન્ટ, રાજ્ય સરકારોને આપવામાં આવતું અનુદાન અસ્કયાતોના નિર્માણ માટે હોય તેમ છતાં મહેસૂલ ખર્ચનું એક સ્વરૂપ છે. હવે આને સમજવાનો પ્રયત્ન કરો. સામાન્ય રીતે તમે કોઈને લોન આપો કે ગ્રાન્ટ આપો કે લોન, મતલબ અહીંયા અસ્કયામતોના નિર્માણ માટે તમે આપો એટલે આ કેવા પ્રકારનો ખર્ચ થાય? મૂડી ખર્ચ થાય સામાન્ય રીતે. અહીંયા શું છે? અહીંયા શબ્દ ઉપયોગ કરવામાં આવ્યો છે અનુદાન. અનુદાન અને આ લોન, આ બંને વચ્ચે શું છે? ફરક છે. અનુદાન પાછું ન આવે. તમે કોઈને ગ્રાન્ટ આપો એ ગ્રાન્ટ પાછી ન આવે, લોન તો પાછી આવે. બીજી વસ્તુ, અનુદાન જે છે, હવે જ્યારે અહીંયા તમે વિચાર કરો કે રાજ્ય સરકારોને આપવામાં આવતું અનુદાન અસ્કયામતો નિર્માણ માટે, મતલબ કે મૂડી કંઈક વસ્તુ, સંપત્તિ કંઈ રોડ રસ્તા માટે લેશે અનુદાન આપ્યું, તો અહીંયા મતલબ શું છે? તો કે મતલબ એવો છે કે કેન્દ્ર સરકાર જે છે એ કેન્દ્ર સરકાર પોતે જે છે એ રાજ્ય સરકારોમાં રોકાણ નથી કરતી, જસ્ટ પૈસા આપી દે, લે ભાઈ આ 1000 કરોડ તું રસ્તો બનાવી દેજે. ઓકે, પોતે રોકાણ નથી કરતી, પોતે જ્યારે ડાયરેક્ટલી ઇન્વોલ્વ નથી રોકાણ કરવામાં, એટલા માટે આપણે એને શું કહીએ? જો પોતે રસ્તો બનાવતી હોય રાજ્યમાં તો એવું થાય કે પોતે ત્યાં સંપત્તિનું નિર્માણ કરે છે, પોતે મૂડી નિર્માણ કરે છે, પણ એવું કંઈ કરતી નથી, એક પ્રકારનો ખર્ચો આપી દે. એટલે પોતાના બુક્સ ઓફ અકાઉન્ટમાં એક રૂટીન ખર્ચો દેખાડશે, કયો? મહેસૂલ ખર્ચ તરીકે. ઓકે, તો અહીંયા સ્ટેટમેન્ટ આવું કે છે, રાજ્ય સરકારોને આપવામાં આવતું અનુદાન અસ્કયામતો નિર્માણ માટે હોય તેમ છતાં કેવું સ્વરૂપ છે? મહેસૂલ ખર્ચનું સ્વરૂપ છે. આ કોન્ટેક્સને ધ્યાનમાં લઈને આન્સર શું આવશે? એ અને બી. ક્લિયર થયું? આજે હું વસ્તુ બોલું છું એ લખી લેજો, ક્યાંક ને ક્યાંક કામ આવશે. ઓકે, મતલબ આ સ્ટેટમેન્ટ તમારા પીપીટીઝમાં કે કોઈ જગ્યાએ તમને રૂટીનમાં નહીં આવતા, રાઈટ? બટ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ આવી વસ્તુ પ્રીવિયસ યરમાં પૂછાય અને પ્રીવિયસ યરમાંથી પૂછાવાની શક્યતા હોય છે, એટલા માટે જ આપણે આટલી મહેનત કરીએ. બાકી કોઈ આપણને એવું હોત કે પ્રીવિયસ યરમાંથી કોઈ પૂછવાનું નહીં તો આપણે શું કામ આને આદત? સમજાણી આ વસ્તુ? કોઈ ડાઉટ, કોઈ પ્રશ્નો? Anyone is having any doubts? Next question પર મૂવ કરીએ. Solve this. રાહન રેખા નહીં આવ્યો હોય તમારા માટે ધ્યાનમાં, બટ હું જ તમને કહી દઉં. ઓકે, રાહન ગ્રાફ જેવી રીતે આપણે લાફેર કર્વ ને એ બધી વસ્તુઓ સમજેલી હતી, એવી જ રીતે એક રાહન રેખા છે. રાહન રેખા શું કહે છે? Answer is actually a C. C શું કહે છે? ઓકે, તે આ એક પ્રકારનો આલેખ ગ્રાફ છે. ઓકે, કે આલેખ કે ગ્રાફ કેવો છે? જે દર્શાવે છે કે સરકારી ખર્ચનું એક ચોક્કસ સ્તર છે કે જે આર્થિક વૃદ્ધિને મહત્તમ કરે છે. મતલબ એવું કહે છે કે સરકારે કેટલો રૂપિયો વાપરવો જોઈએ. આપણે લાફર કર્વમાં કેવું હતું? લાફર કર્વમાં જોયું હતું, શું જોયું હતું? કર આવક અને કરનો દર, આ બંને વચ્ચેનો જે સંબંધ છે તે. તો એમાં એક એવું કીધું કે ભાઈ એક ચોક્કસ સ્તરથી જો તમે કરનો રેટ વધારો તો પછી કરની આવક શું થાય? તો રાહન ગ્રાફ શું કહે છે? રાહન ગ્રાફ એવું કહે છે કે ભાઈ સરકારી ખર્ચનું એક ચોક્કસ સ્તર એવું હોવું જોઈએ કે જેનાથી આર્થિક વૃદ્ધિ શું થાય? મેક્સિમાઇઝ થાય, મહત્તમ થાય. તો કે સરકારે એક ચોક્કસ સ્તર ઉપર એટલો ખર્ચો કરવો જોઈએ, સાવ ચિંદી વેળા કરીને કંજૂસ વેળા નહીં કરવાનો, પણ એક ખર્ચ કરવાનો કે જેનાથી શું થાય? તો કે સરકારની જે છે મતલબ ઇકોનોમિક ગ્રોથ જે છે એ કન્ટ્રીમાં પોસિબલ થઈ શકે.
મતલબ કે આ શેનો સંબંધ દર્શાવે છે? રાહન રેખા જે છે એ શેનો સંબંધ દર્શાવે છે? સરકારી ખર્ચ, આર્થિક વૃદ્ધિ. આ વસ્તુ યાદ રાખી લેજો, ખાલી આટલી વસ્તુ લખી લો. ઓકે, રાહન રેખા is equal to તમે લખી લો સરકારી ખર્ચ, આર્થિક વૃદ્ધિનો સંબંધ. એટલે ક્યાંય તમને ઇન કેસ ભવિષ્યમાં પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ. જો પ્રીવિયસ યરના ક્વેશ્ચન્સ જે સોલ્વ કરીશું એમાં ઘણી બધી વસ્તુ એવી આવશે કે જે આપણને ક્યાંક ને ક્યાંક યુઝફુલ થઈ શકે નવા કોન્સેપ્ટ સમજવામાં કે જે વસ્તુ આપણે સમજ્યા હોય એને વધારે સારી ક્લેરિટી મેળવવામાં. રાહન લાઇન, રાહન ગ્રાફ. આગળ વધીશું. Solve this. જાહેર ખર્ચ અંગે નીચેના વિધાનો ક્યાં સાચા છે? પેલું સ્ટેટમેન્ટ એવું કે છે, મહેસૂલ ખર્ચ પુનરાવર્તિત પ્રકારનો હોય છે જે દર વર્ષે કરવામાં આવે છે. ઉચ્ચ મહેસૂલ ખર્ચ અર્થતંત્રની ગરીબી અને પછાતપણું દર્શાવે છે. ઉચ્ચ મૂડી ખર્ચ કંપનીના ઉચ્ચ રોકાણને દર્શાવે છે. મૂડી ખર્ચ મૂર્ત અથવા અમૂર્ત સંપત્તિ અથવા ચૂકવણીના જવાબદારીના સંપાદનમાં પરિણામે છે. ગુજરાતી લાસ્ટ સ્ટેટમેન્ટનું ઇંગ્લિશ કહી દઉં. મૂર્ત મતલબ ઇનટેન્જિબલ, સોરી ટેન્જિબલ અને અમૂર્ત મતલબ કે ઇનટેન્જિબલ. ઇનટેન્જિબલનો મતલબ થાય જેને તમે ટચ ના કરી શકો અને ટેન્જિબલ મતલબ થાય જેને તમે અડી શકો ઓર જે તમને દેખાય. ઇનટેન્જિબલ મતલબ જે દેખાય નહીં એવી વસ્તુ. તો કે મૂર્ત અથવા અમૂર્ત સંપત્તિ અથવા ચૂકવણીના જવાબદારીના, ચૂકવણી મતલબ કે લોન જે તમારે લોન દેવાની હોય એના માટે તમારે પૈસો ચૂકવવાનો હોય, આ બધી વસ્તુઓના એના સંદર્ભમાં કે એના સંપાદનમાં પરિણમે છે. બાકીના સ્ટેટમેન્ટ તમારી રીતે જાતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. સ્ટેટમેન્ટ્સ તમારી સામે છે 1 2 3 4, 1 2 3, 1 2 4, 2 3 4. I am giving you 1 minute of time to solve this. એક મિનિટનો સમય આપીશ તમને આ સોલ્વ કરવા માટે. થોડો ટ્રિકી ક્વેશ્ચન છે એટલા માટે શાંતિથી કોન્સેપ્ચ્યુઅલી વસ્તુને વિચારજો. ઓનલાઈન વિદ્યાર્થીઓ જે છે એ ચેટ બોક્સના માધ્યમથી જવાબ આપે. ચલો, લાસ્ટ 10 સેકન્ડ્સ. કોણ આન્સર આપશે? Please raise your hand. બહુત બઢિયા. એ 1 2 3 4. ઓકે, બીજા કેટલા લોકો એ સાથે છે? કેટલા લોકો બી સાથે છે? કેટલા લોકો સી સાથે છે? અને કેટલા લોકો ડી સાથે છે? આન્સર is a C, 1 2 અને 4. ચલો, હવે કેટલા લોકો તમે કહેતા હતા સી? શું કામ સી? તો ત્રીજું સ્ટેટમેન્ટ શું કામ ખોટું છે? ઉચ્ચ મૂડી ખર્ચ કંપનીના ઉચ્ચ રોકાણને દર્શાવે છે. ઓકે, મતલબ કે તમે માનો ભાઈ, મતલબ કંપની બદલે આપણે સરકાર લઈ લઈએ. સરકારે બહુ મોટો મૂડી ખર્ચ કર્યો. ઓકે, let's સે ભાઈ રસ્તો બનાવ્યો, રાઈટ? તો એ રસ્તો બનાવ્યો તો એ સંપત્તિનું નિર્માણ કરીને ઇન્વેસ્ટમેન્ટ મતલબ અસેટ નહીં ક્રિએટ કરી? હા, તો એ જ કે છે, ઉચ્ચ મૂડી ખર્ચ જ કે છે. એ તો કેપિટલ ઇન્કમ ગણાય. મતલબ કોઈ વસ્તુ લેશે, સરકારે પોતાની એર ઇન્ડિયા વેચી નાખી તો એનાથી આવક જે થઈ કેપિટલ ઇન્કમ થઈ, એમાં રોકાણ ક્યાં થયું? તે આન્સર તમારો સાચો છે 1 2 and 4, પણ એક્સપ્લેનેશન વ્યવસ્થિત નહીં. જો ત્રીજું સ્ટેટમેન્ટ શું કહે છે? ઉચ્ચ મૂડી ખર્ચ કંપનીના ઉચ્ચ રોકાણને દર્શાવે છે. હંમેશા આવી વસ્તુ બનતી નથી. આ વસ્તુ યાદ રાખજો. આ સ્ટેટમેન્ટ લખવું હોય તો લખી લેજો. હંમેશા આવી બાબત બનતી નથી. શું કામ નથી બનતી હું તમને કહું. મૂડી ખર્ચ સામાન્ય રીતે અસેટ ક્રિએશન માટે જ કરવામાં આવતો હોય, પણ દરેક પ્રકારનો મૂડી ખર્ચ જે છે એ અસેટ ક્રિએટ નથી કરતો. જેમ કે તમે માનો લો કે તમારી કોઈ એક્સ નામની કંપની છે. આ એક્સ નામની કંપની IT company છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીની કંપની છે. આ કંપની બહુ જ બધા કમ્પ્યુટર અસેટ્સ વસાવે છે, કમ્પ્યુટર સિસ્ટમ જે છે એ સિસ્ટમ વસાવે છે. તો આ કમ્પ્યુટર સિસ્ટમ જે વસાવે છે, રાઈટ, એની પાછળ બહુ મોટો કેપિટલ એક્સપેન્ડિચર કરશે.
આખી કંપનીમાં કમ્પ્યુટર્સ નાખવાના, મતલબ કે લેટ્સ 30-40 કરોડનો ખર્ચો હોય, તો તમને પેલી નજર દેખાડશે કે આ મૂડી ખર્ચ છે, પણ ના, આ મૂડી ખર્ચ નથી. દરેક વખતે આ વસ્તુ નથી. આ કમ્પ્યુટર સિસ્ટમ જે છે એ એના શેનો ભાગ છે? વપરાશનો ભાગ છે, રોજબરોજની વસ્તુમાં યુઝ કરવાનો ભાગ છે. એટલા માટે એને તમે ઇન્વેસ્ટમેન્ટ ના કહી શકો. મતલબ કે દરેક વખતે એ મૂડી ખર્ચ ના ગણાય, મતલબ દરેક વખતે એ રોકાણ ના ગણાય. મૂડી ખર્ચ જે થતો હોય ને છે મૂડી ખર્ચનો પ્રકાર જ, પણ એ રોકાણ નથી દર્શાવતું, એ રોજબરોજની વસ્તુના ઉપયોગ માટેની વસ્તુ દર્શાવે છે. Again I am saying you, આ સ્ટેટમેન્ટ એવું રેવન્યુ એક્સપેન્ડિચરમાં ના આવે છે, મૂડી ખર્ચ જ, ઇન્વેસ્ટમેન્ટ નથી. તો એ જે છે એ તો એમ રેવન્યુ એક્સપેન્સીસ જ થાય, પણ સરકાર માનો કમ્પ્યુટર અસેટ્સ વસાવતી હોય, જેમ કે અમને હમણાં નવી સિસ્ટમ આપી બધા DYSOને, રાઈટ, નવા નવા કમ્પ્યુટર આપ્યા, ફાસ્ટ, મતલબ fast in the sense Windows 11, આ તે જોરદાર લેવલનું, ઓકે, કે બસ કામ કરો જોરદાર સ્પીડમાં. તો મતલબ કે નવા સિસ્ટમ આપ્યા. હવે નવા સિસ્ટમ આપ્યા, તમને એવું થશે કે આ તો સરકારે મૂડી ખર્ચ કર્યો છે, મૂડી ખર્ચ જ. અહીંયા સંબંધ શું કે છે? ઉચ્ચ મૂડી ખર્ચ કંપનીના ઉચ્ચ રોકાણને દર્શાવે છે. મતલબ આ રોકાણ અને મૂડી ખર્ચ બંને વચ્ચેના સંબંધની વાત કરે છે. ખર્ચો મૂડી ખર્ચ જ છે, પણ એ જે મૂડી ખર્ચ મેં કર્યો છે એ મૂડી ખર્ચ મારું ઇન્વેસ્ટમેન્ટ નથી, મારે રોજબરોજની વસ્તુ જે ઉપયોગ કરવી છે એના માટે કર્યો છે. સમજાય છે વસ્તુ? હું કોઈ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ પરચેસ કરું, કોઈ નવી ટેકનોલોજી પરચેસ કરું, ઓકે, આ ટેકનોલોજીને આ બધી વસ્તુઓ પરચેસ કરતો હોય એને હું એક રીતે કહી શકું કે આ મારું ઇન્વેસ્ટમેન્ટ છે. સમજાય છે? ઓકે, જેમ કે ભાઈ જીઓ બની તો જીઓ માટે સ્પેક્ટ્રમ લીધા, આખા દેશમાં જે છે એ ફ્રીમાં આપ્યું, બધી જ વસ્તુઓ મતલબ બહુ સસ્તા ભાવે આપી, બધી જ વસ્તુઓ કરી, એક પ્રકારનો આખો કેપિટલ એક્સપેન્ડિચર કર્યો. તો જે રિલાયન્સ છે એમણે રિલાયન્સ આટલો બધો ખર્ચો કર્યો તો એટલા માટે કર્યો તો ભવિષ્યમાં આનું રિટર્ન મળશે જોરદાર લેવલનું, નહીં મળ્યું. ઓકે, તો એ મૂડી ખર્ચ રોકાણ માટેનો હતો. આ વસ્તુ એવી દર્શાવે છે કે ઉચ્ચ મૂડી ખર્ચ હંમેશા ઉચ્ચ રોકાણ દર્શાવતો નથી. ઘણી વખત મૂડી ખર્ચ થતો હોય એ રોજબરોજના ઉપયોગ માટે થવાનો છે, પણ આ જે કમ્પ્યુટર અસેટ હું લઉં છું એની ડેપ્રિશિએટિંગ વેલ્યુ બી થશે ને, ડેપ્રિશિએટ બી થશે ને, 5 વર્ષ તો એ નકામા થઈ જશે માની લઈએ. રોકાણ નથી. Again I am saying you, it's not an investment, it's a capital expenditure but not a investment. સમજાય છે? ઇન્વેસ્ટમેન્ટ નથી એ મેઇન વસ્તુનો સંબંધ જ અહીંયા બહુ પાતળી રેખા છે એ બંને વસ્તુ વચ્ચે, રાઈટ? એ મારું રોકાણ નથી દર્શાવતું, એ મારા રોજબરોજનો જે મારા એમ્પ્લોઈઝ જે છે એ કમ્પ્યુટર સિસ્ટમ વાપરે, ઓકે, ઉપયોગ કરે, રાઈટ, એ બધી વસ્તુ દર્શાવે છે. એ મારું રોકાણ નથી. રોકાણ કેને કહેવાય? જેમ કે કંપની આ બધી વસ્તુઓ કેપિટલ એક્સપેન્ડિચર કર્યો, એમાંથી 1000 કરોડનો પ્રોફિટ કમાણી, 1000 કરોડનો પ્રોફિટ કમાઈને નવી લેટ્સ સે અસેટ પરચેસ કરી હોય, ઓકે, નવી લેટ્સ સે બિલ્ડિંગ બનાવી હોય, નવું બિલ્ડિંગ પરચેસ કર્યું હોય, શેર બજારમાં રોક્યો હોય, પોર્ટફોલિયો બનાવ્યો હોય, એમાંથી જે ઇન્વેસ્ટમેન્ટ, એમાંથી જે વસ્તુનું મતલબ રિટર્ન આવે, that is called as in your investment. બાકી હું મૂડી ખર્ચ કરું છું, બહુ મોટો મૂડી ખર્ચ કરું છું, એ હંમેશા મારું રોકાણ દર્શાવતું નથી. થોડો ટ્રિકી ક્વેશ્ચન છે, ઓબ્વિયસલી આવો ક્વેશ્ચન આવે તો કોઈ પેલી વજનમાં આઈડેન્ટિફાઈ ના કરી શકે. Okay, but thing is that આવો ક્વેશ્ચન આવે જ્યારે એક્ઝામમાં, better is to leave this question, કારણ કે આ એવા જ ટ્રેપ માટે બનાવેલો છે. હવે આટલું ટેકનિકલ એનાલિસિસ કોઈ ના કરે, સામાન્ય રીતે કોસ્ટ બેનિફિટ રેશિયો એટલો બધો નથી. હા, રસ્તાઓને તમે કહી શકો હા કે ભાઈ એમાંથી મતલબ આખી એક અસેટ ક્રિએટ કરો છો, એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ કરો છો. ઇન્વેસ્ટમેન્ટ કયા સોશિયલ ઇન્વેસ્ટમેન્ટ બી ગણાય કે લોકોનું ફ્યુલ બચે, લોકોનો ટાઈમ બચે, અકસ્માતો ઓછા થાય, આ બધી વસ્તુના કોન્ટેક્સ્ટમાં તમે કહી શકો કે આ એક ઇન્વેસ્ટમેન્ટ છે.
ઓકે, બટ આ સામાન્ય રીતે કંપનીની વાત દર્શાવે છે અને એ એવું કહે છે, આ એક એક્સ્ટ્રીમિસ્ટ સ્ટેટમેન્ટ આપી દીધું. એક્સ્ટ્રીમિસ્ટ સ્ટેટમેન્ટ કેવું કે હું ઊંચો મૂડી ખર્ચ કરું છું, it means હું રોકાણ કરું છું. એવું નહીં. મૂડી ખર્ચમાં તમારા રોજબરોજની વસ્તુઓનો ઉપયોગ કરવાની વસ્તુઓ પણ સામેલ હોય તો એ ઇન્વેસ્ટમેન્ટ નથી. એટલે એટલી પાતળી રેખા છે. એટલે આન્સર 1, 2 and 4 આવે. બટ આવો ક્વેશ્ચન આવે તો બેટર ટુ સ્કીપ. એ ઇન્વેસ્ટમેન્ટ તમે કરી શકો, એ ઇન્વેસ્ટમેન્ટ કહી શકો, રાઈટ, કે સરકાર જે છે બહુ જ મોટો રૂપિયો લગાવે છે એટલા માટે કારણ કે આનું રિટર્ન જોરદાર મળશે. હા, પણ એ અગેન હું તમને કહું છું, રોજબરોજની વસ્તુ નહીં. ઓકે, રિસર્ચ માટે તમે કહી શકો, રિસર્ચ માટે આપે છે એ આખી એક અસેટ ક્રિએટ કરે છે. ઓકે, એનાથી કંઈક નવી વસ્તુઓ જનરેટ થશે, રાઈટ? હું મારો લેટ્સ સે કોઈ એક કંપની છે, એ કંપનીમાં હું મારું રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સેન્ટર છે, આ રિસર્ચ અને ડેવલપમેન્ટ સેન્ટરમાં હું 1000 કરોડ રૂપિયા નાખું છું. આ મારો રોજબરોજનો મૂડી ખર્ચ નહીં, આનું તો રિટર્ન મને મળશે. ક્યારે મળશે હવે તો મને નહીં ખબર ક્યારે મળશે. જ્યારે નવી પ્રોડક્ટ ક્રિએટ થશે, નવી વસ્તુ ક્રિએટ થશે, નવી ઇન્વેન્ટ થશે, ત્યારે મને આનું રિટર્ન મળશે. તો એ હંમેશા હું કહી શકું કે હું આમાં ઇન્વેસ્ટ કરું છું. ઓકે, બટ હું કોમ્પ્યુટર પરચેસ કરું છું મારી ઓફિસ માટે, તો એ તો ભાઈ મારો રેગ્યુલર ખર્ચો છે, મારે કોમ્પ્યુટર પરચેસ કરવા જ પડશે. ઓકે, તો એ મારું ઇન્વેસ્ટમેન્ટ નથી. એ આખું એક પાતળી રેખા આ સ્ટેટમેન્ટમાં છે. ઓકે, એ સમજવા માટે અગેન જે મેં આ બેન્ચ લીધી છે ઓફિસમાં, આ બેન્ચીસ લીધી છે, આ બેન્ચીસ મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું એ ના ગણાય. આ બેન્ચીસ તો મારો રોજબરોજનું સ્ટુડન્ટ્સ બેસશે એટલા માટે મેં લીધી છે. તો છે મારો કેપિટલ એક્સપેન્ડિચર જ, મોટા પાયે જ ખર્ચો થયો, ભલે વન ટાઈમ જ થયો, મોટા પાયે જ થયો છે, પણ આનાથી મને કોઈ રિટર્ન મળવાનું નહીં મળવાનું. આ તમારા ડેઇલી યુઝમાં થવાની, તો એ મારું રોકાણ નહીં. રોકાણ હંમેશા આપણે કેના કોન્ટેક્સ્ટમાં સમજીએ? રોકાણ મતલબ રિટર્ન, સમજાય છે? એટલે આ મારો રોજબરોજનો જે ખર્ચો ઉપયોગ થવાનો કે રોજબરોજનો જે વપરાશ થવાનો એના માટે કરી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો પાર્ટ છે, આઈ અન્ડરસ્ટેન્ડ. તમે સમજતા જ નહીં, તમે અગેન જે ડિફરન્સ છે નહીં સમજી શકતા. ડિફરન્સ is like કે હું જે ઇન્વેસ્ટ મતલબ જે મૂડી ખર્ચ કરું છું એ એવું કહે છે કે દરેક પ્રકારનો મૂડી ખર્ચ જે છે એ રોકાણ છે. આ સ્ટેટમેન્ટ એવું કહે છે કે દરેક પ્રકારનો મૂડી ખર્ચ મતલબ રોકાણ. Not necessary. અમુક મૂડી ખર્ચ, મતલબ અમુક જે મૂડી ખર્ચ એક જ વખત થતો હોય, બટ એ રોજબરોજના વપરાશ માટે થતો હોય, સમજાય છે? હું અહીંયા કોઈ મારી એક રિસર્ચ અને ડેવલપમેન્ટની ટીમ ઊભી કરું કે એને હું મતલબ લેટ્સ એનો ખર્ચો કરું, એક વખત હું બહુ મોટી આખું મતલબ એક આખું હાઈટેક સેન્ટર બનાવું અને એમાં હું રિસર્ચ અને ડેવલપમેન્ટ માટે લોકોને બેસાડું, તો એનું મને રિટર્ન મળશે. એ મારો મતલબ રોજબરોજના વપરાશ માટેનો ખર્ચ નથી. ઓકે, એ એકમાંથી આખી અલગ સેપરેટ ટીમ છે કે જે આખું રિસર્ચ કરશે, રિસર્ચ બનાવીને કોઈક નવી પ્રોડક્ટ બનાવશે, પ્રોડક્ટ બનાવીને હું માર્કેટમાં વેચીશ, તો મેં જે 1000 કરોડનું રોકાણ કર્યું હશે એની ઉપર મને કંઈક આવક થશે. ઓકે, બટ સામાન્ય ખર્ચો છે મૂડી ખર્ચ જ, પણ એ મારું રોકાણ નથી. આ એવું કહે છે કે તમે જેટલો ઊંચો મૂડી ખર્ચ કરો એ બધો જ વસ્તુ રોકાણ ગણાય. Not necessary, સમજાય? લાસ્ટ વાક્ય એવું છે કે મૂડી ખર્ચ મતલબ કે કેપિટલ એક્સપેન્ડિચર થતો એ મૂર્ત અથવા અમૂર્ત સંપત્તિ અથવા ચૂકવણી જવાબદારીઓના સંપાદનમાં પરિણામે છે. મૂર્ત મતલબ કે ટેન્જિબલ, ટેન્જિબલ મતલબ કે જો આ બેન્ચ હું અડી શકું કે આ વસ્તુ છે. ઇનટેન્જિબલ ઘણી વખત કંપની જે છે, એટલે હું કોઈ મેકડોનાલ્ડ જે છે એ મેકડોનાલ્ડની ફ્રેન્ચાઇઝી લઉં તો મેં મેકડોનાલ્ડનું નામ લીધું છે. ઓકે, હવે મેં મેકડોનાલ્ડનું નામ લીધું છે તો માર્કેટમાં એની ગુડવિલ બહુ મસ્ત છે, એટલા માટે મારી જગ્યાએ લોકો ખાવા માટે આવે છે, બાકી હું કોઈ એફર્ટ નહીં કરતો. તો આ ઇન્ટેન્જિબલ અસેટ છે. બીજી વસ્તુ કસ્ટમર રિવ્યૂઝ. ઓકે, કોઈ જગ્યાએ તમે કોઈ જગ્યાએ ફૂડ લઈને ગયા હોય, તમે બીજા કસ્ટમરને રિવ્યૂ આપો, ઓકે, તો તમને માર્કેટમાં તમને જ્યાં તમારા પાસે કસ્ટમર આવે છે તમને દેખાય નહીં કે ભાઈ આ કેને કારણે આવે છે, શેના કારણે આવે છે? તમારા રિવ્યૂઝને કારણે. તો રિવ્યૂઝ જે છે એને તમે જોઈ શકતા નહીં, તો માઉથ ટુ માઉથ પબ્લિસિટી થાય છે. Okay, on the other side ક્યાંક મેં બોર્ડ માર્યું હોય તો એ બોર્ડ માર્યું હોય તો એ સીધું દેખાય કે જો ભાઈ આ એની એડવર્ટાઇઝમેન્ટ કરે છે. Okay, but on the other side કોઈ વ્યક્તિ જે છે એકબીજાને રિવ્યુ આપતો હોય તો એ ઇન્ટેન્જિબલ વસ્તુ થઈ. મેં મારી ગુડવિલ એવી બનાવી છે કે લોકો જે છે એ મને ખુદ પ્રમોટ કરે છે. તો આ એવું કે છે કે મૂડી ખર્ચ જે છે એના માધ્યમથી તમે કાં તો ટેન્જિબલ અસેટ વસાવો કાં તો ઇન્ટેન્જિબલ અસેટ વસાવો. તમે કોઈ મતલબ લેટ્સ સે હું મેકડોનાલ્ડની ફ્રેન્ચાઇઝી પરચેસ કરું તો એક પ્રકારે હું ઇન્ટેન્જિબલ અસેટ પરચેસ કરું છું કે જે એના નામને કારણે છે, એની ગુડવિલને કારણે છે. તો આ શું છે કે મૂર્ત અથવા અમૂર્ત સંપત્તિ અથવા ચૂકવણીના જવાબદારીના, ચૂકવણીનું જવાબદારી મતલબ કે ભાઈ હું બહુ મોટી લોન લઉં છું તો એ શું કરી, એક પ્રકારની મેં ઉધાર જ પૈસા લીધા, તો એ મૂડી ખર્ચનું ટોટલી વસ્તુ કે છે. મૂડી ખર્ચ શેના માટે હોઈ શકે? તો કે ભાઈ મૂર્ત અમૂર્ત આ બધી સંપત્તિ લેવા માટે, કોઈ પ્રકારની ચૂકવણી હોય, ચૂકવણીના જવાબ મતલબ ચૂકવણી જવાબદારીઓ, આ બધી જ વસ્તુઓ છે. જેમ કે ભાઈ સરકારને ફિસ્કલ ડેફિસિટ થઈ, ઓકે, ફિસ્કલ ડેફિસિટ 1000 કરોડની થઈ તો શું લેવું પડે? 1000 કરોડ લાવવા પડે માર્કેટમાંથી, શેના માટે? ઉધાર તરીકે. તો 1000 કરોડ સરકાર લાવી, કઈ પ્રકારની ખર્ચ થયો? મૂડી ખર્ચ જ થયો એક રીતે. તો આ એક કોન્ટેક્સ્ટમાં એવી વસ્તુ છે. બાકી સ્ટેટમેન્ટ તો બહુ ઇઝી છે. મૂડી ખર્ચ પુનરાવર્તિત પ્રકારનો હોય, દર વર્ષે કરવામાં આવે, that is true. ઉચ્ચ મહેસૂલી ખર્ચ અર્થતંત્રની ગરીબીને પછાતપણું દર્શાવે, એ બી વસ્તુ છે. જેટલો વધારે પ્રકારનો મૂડી ખર્ચ થાય it means, sorry, જેટલો પ્રકારનો વધારે મહેસૂલી ખર્ચ થાય it means તમારા અર્થતંત્રમાં જે છે એક એટલા પ્રકારની આવક જનરેટ નહીં થઈ રહી, એટલા માટે તમારી ગરીબી છે, પછાતપણું. ત્રીજું statement little bit tricky, okay, but મારું સજેશન એવું છે કે આવું જ્યારે ક્વેશ્ચન આવે ત્યારે બેટર કે છોડી દેવું, કારણ કે આ સ્ટેટમેન્ટ જે છે પેલી નજરે તો એવું જ દેખાય કે હા જેટલો મૂડી ખર્ચ હું કરીશ એટલું મારું રોકાણ થશે, but it is not necessary. Clear થાય છે? ઘણી વખત આપણે શું કરતા હોય, ચૂકવણીના જવાબદારીઓના સંદર્ભમાં સંપાદનમાં પરિણામ, સંપાદન મતલબ કે રિઝલ્ટ આવું થાય, ઓકે, ચૂકવણીના જવાબદાર મતલબ કે કોઈક પાસેથી આપણે મોટા પ્રમાણમાં જે છે એ પૈસા લઈને બીજાને ચૂકવણી કરવાની છે, તો એક પ્રકારનો આપણો મૂડી ખર્ચ જ થયો, કેપિટલ એક્સપેન્ડિચર જ થયો. તો ઓવરઓલ ક્વેશ્ચન થોડો ટફ લેવલનો કહી શકાય. જો એક્ઝામમાં આવડે તો જ અટેમ્પ્ટ કરવો, અધરવાઇઝ તુક્કા ના મારવા, સિમ્પલ. આગળ વધીએ. ભારતીય બજેટ પદ્ધતિની વિવિધ ખાધ અંગે નીચેનામાંથી કયું કયા વિધાન સાચા છે? આ ક્વેશ્ચન તો સોલ્વ કરવો પડે, આરામથી સોલ્વ કરો, 30 સેકન્ડનો ટાઈમ છે. And last question for today. મહેસૂલ ખાધને જાહેર દેવું કરીને અથવા વિમૂડીકરણ દ્વારા મહેસૂલી ખર્ચમાં ઘટાડો કરીને પહોંચ, મતલબ મહેસૂલી ખર્ચમાં ઘટાડો કરીને પહોંચી શકાય છે. પ્રાથમિક ખાધ ભૂતકાળની લોન પર વ્યાજની ચૂકવણીનો ભાર વહન કરતી નથી, તે ફક્ત કુલ દેવું સૂચવે છે, કુલ જવાબદારીઓ નહીં. શાંતિથી સોલ્વ કરજો. ઓનલાઈન વિદ્યાર્થીઓ પણ ચેટ બોક્સમાં જવાબ આપે. કોણ આન્સર આપશે? Please raise your hand. 1, 2, 3, 4. બાકીના લોકો સ્કીપ કરો. કેટલા લોકો સ્કીપ કરશે? Please raise your hand. Bus skip બી નહીં કરો, આન્સર એ નહીં આપો, ચલો ચલો ચલો, કેટલા લોકો સ્કીપ? જો એક્ઝામમાં તો તમારે ક્યાં ત્યાં તો એવું ન હોય કે આ ના સમજાણું, ત્યાં તો બે જ ઓપ્શન હોય, કાં આન્સર આપો કાં તો સ્કીપ કરો. કેટલા લોકો આન્સર આપશે? Please raise your hand. સાચો ખોટો વોટસોએવર કે અટેમ્પ્ટ કરવાની ટ્રાય કરશે? સરસ. કેટલા લોકો સ્કીપ કરે? ઓકે, ઠીક છે. ચલો, આન્સર આપવા વાળા બોલો, શું આન્સર આવશે? એ સાથે કેટલા લોકો છે? Please raise your hand. B સાથે, સી સાથે? Majority number wins, answer is C. હવે યાર, સિમ્પલ વસ્તુ, મહેસૂલ ખાધ મતલબ કે જે તમારી વધારાની ખર્ચો થયો, મહેસૂલ ખાધ મતલબ કે મહેસૂલ ખર્ચ માઇનસ મહેસૂલ આવક. હવે આ ખર્ચા મતલબ કે 1000 કરોડ રૂપિયાનો લોસ આવ્યો, 1000 કરોડ રૂપિયા તમારી પાસે નથી, રૂટીનમાં વાપરવા માટે નથી. રૂટીનમાં મહેસૂલ ખર્ચ હંમેશા રૂટીન થતો હોય, મહેસૂલ આવક રૂટીનમાં થતી હોય. હવે આવા પ્રકારની તમારે લેટ્સ સે મહેસૂલ ખર્ચ તમારો 2000 કરોડનો છે, મહેસૂલ આવક તમારી 1000 કરોડની છે, રૂટીનમાં તમારે 1000 કરોડ રૂપિયાની જરૂર છે. સરકાર ક્યાંથી લાવશે? વિમૂડીકરણ મતલબ કે ડિસઇન્વેસ્ટમેન્ટ કરીને, જાહેર દેવું કરીને, કોઈ બી જગ્યાથી પૈસા લાવશે. શું કામ લાવશે ભાઈ? જરૂરિયાત હોય, રોજબરોજના પૈસા વાપરવાના, તો 1000 કરોડ લાવો ગમે ત્યાંથી, દેવું કરીને લાવો, જ્યાંથી લાવો હોય ત્યાંથી લાવો. કારણ કે દર મહિને ભાઈ એમ્પ્લોયને સેલેરી આપવાની થશે. આજ બીજી તારીખે આજ સેલેરી આવશે. ઓકે, રાઈટ, અમે તો રાહ જોતા બીજી તારીખની, બીજી તારીખ સેલેરી આવે, 10 તારીખ સુધી, 15 તારીખ સુધી મોજથી વાપરવાનું, પછી 15 દાડા આરામ. તો ભાઈ દર મહિને સેલેરી આપવાની સરકારને, ક્યાંથી પૈસો લાવવાનો? રૂટીન ખર્ચો ગમે ત્યાંથી લાવો, કંપની વેચો, દેવું કરો, જ્યાંથી લાવો એ પૈસા ત્યાંથી લાવો. તો સરકાર એવી રીતે પૈસા લાવશે. બીજી વસ્તુ, બીજું સ્ટેટમેન્ટ તો યાર પ્રાઇમરી ડેફિસિટ. પ્રાઇમરી ડેફિસિટ શું? ફિસ્કલ ડેફિસિટમાંથી ભૂતકાળ ઉપર લોન લીધી હોય, લોનના પૈસા માઇનસ કરો, ઓકે, અને જે તમને રકમ આવે એને શું કહેવાય? પ્રાઇમરી ડેફિસિટ, પ્રાથમિક ખાધ. ભૂતકાળની લોન પર વ્યાજની ચૂકવણીનો આપણે ખબર છે ને, એક વસ્તુ ડિસ્કસ કરી હતી કે ભાઈ ભૂતકાળમાં કોઈ લોન લીધી હોય, હવે એની ઉપર વ્યાજ ચૂકવવું પડતો હોય. લેટ્સ સે ભાઈ બીજેપીની ગવર્મેન્ટ હોય, એને બહુ બધી લોન લીધી, લોન તો 25 વર્ષની હોય, માનો 5 વર્ષ પછી કોંગ્રેસની સરકાર આવે, ઓકે, તો હવે એ પોતાની ફિસ્કલ ડેફિસિટ ગણે, તે ગણે તો બહુ આંકડો મોટો આવે, ત્યારે એને ખબર પડે ઓ બીજેપીએ તો આટલી બધી લોન લીધી, તેનું વ્યાજે આપણે ચૂકવી છે. ઓકે, તો એને પોતે એક પિક્ચર ક્લિયર કરવા માટે શું કરે? એ વ્યાજની રકમ માઇનસ કરી દઈએ. મતલબ કે ફિસ્કલ ડેફિસિટમાંથી ભૂતકાળમાં લીધેલી લોન હોય એની ઉપરનું જે વ્યાજ હોય, અગેન આઈ એમ સેઇંગ લોન નહીં, વ્યાજ, તો વ્યાજ જે ચૂકવવાનું હોય એને માઇનસ કરો, એ માઇનસ કરતા જે તમને રકમ મળે એને શું કહેવાય? Primary deficit. તો એ બી સ્ટેટમેન્ટ સાચું છે. Both statement are correct. Okay, so answer is, જો કોન્સેપ્ટ સમજવા, કોન્સેપ્ટને એક વખતમાં યાદ કરી લેવું અને પછી ક્વેશ્ચન સોલ્વ કરવા, both are different things. Okay, અહીંયા ક્વેશ્ચન સોલ્વ કરવામાં ફાફા પડ રહ્યા તુમકો. ફાફા પડે એટલા માટે કારણ કે કોન્સેપ્ટની મેં અગેન કીધું હતું, જ્યારે લેક્ચર ભણો ત્યારે શાંતિથી મગજમાં કોન્સેપ્ટ્સને એડોપ્ટ કરો, વિચારો અને એની મુજબ ક્વેશ્ચન સોલ્વ કરો. તો આ ક્વેશ્ચન તમે એક ઝાટકે સોલ્વ નહીં કરી શકતા, એની પાછળનું કારણ છે કે પ્રકારના રિવિઝનની ખામી છે. ઓકે, કાં તો રિવિઝન નહીં કર્યું અને કાં તો જ્યારે ભણ્યા ત્યારે સમજાણું નહીં, બે જ વસ્તુ હોઈ શકે, એના સિવાય કોઈ જ વસ્તુ ના હોય. તો હજી બહુ બધા ક્વેશ્ચન્સ બાકી છે, જ્યારે નેક્સ્ટ ટાઈમ આવો It is my request કે વસ્તુઓને રિવાઇઝ કરીને આવો તો જ ક્વેશ્ચન સોલ્વ કરી શકશો. આપણે અઘરા ક્વેશ્ચન બી સોલ્વ કરવાનો પ્રયત્ન એટલા માટે કરવો જોઈએ કારણ કે પેપર આખું સહેલું નહીં આવવાનું. ઓકે, અમુક ક્વેશ્ચન્સ અઘરા બી આવવાના છે. તો આપણે આટલો ટાઈમ ઇન્વેસ્ટ કરે, મતલબ બાકીના અમુક સ્ટુડન્ટ્સ જે છે એ બહુ બધા સ્ટુડન્ટ્સ ઇકોનોમીમાં કોઈ દિવસ ટાઈમ સ્પેન્ડ કરશે જ નહીં, એ જવા દેશે, સ્કીપમાં કાઢશે. મતલબ ઇકોનોમીને કોઈ દિવસ સ્કીપમાં ના કાઢી શકો એવા સબ્જેક્ટને સ્કીપમાં થઈ શકે, પ્રિલિમ્સ પાસ એના વગર બી થઈ શકે. બટ પછી ગાડી અટકાય ક્યાં? મેઇન્સમાં. અને જો તમારી આદત કે તમે એવી પ્રકારની વૃત્તિ ધરાવો છો કે અત્યારે તો પ્રિલિમ્સનું જોઈ લઈએ, મેઇન્સનું પછી જોયું જશે, ઓકે, તો પછી મેઇન્સ ખાલી જોવાશે જ, આવશે જોવાશે, એમ થશે કે હવે નહીં આપણે અટેમ્પ્ટ આપવો, આપણે એટલા બધા કોન્ફિડન્સ નહીં. જો 10,000 લોકો મેઇન્સ લખતા હોય ને, 5,000 તો હું અગેન વર્ડ યુઝ કરું છું એ સાંભળજો, નકામા લોકો જ છે, રાઈટ, કે જેને મેઇન્સ ખાલી ઓલું મોઢું ખોલ્યું ને પતાસું આવી ગયું એના જેવી વસ્તુ, રાઈટ, કે કોઈક વાર ઇઝી આવ્યું છે પેપર આવી ગયું. કોમ્પિટિશન 5,000 લોકો વચ્ચે જ છે. તો પ્રિલિમ્સ પાસ કરીને આમ બી આપણે કોઈ બહુ મોટો અચીવમેન્ટ પ્રાપ્ત નહીં કરતા, એટલી વસ્તુ હંમેશા યાદ રાખવી જોઈએ. અને મેઇન્સ ત્યારે જ પાસ થાય જ્યારે આ બધા ટર્મિનોલોજી, શબ્દો, આ બધી વસ્તુઓ તમને ખબર હોય કે ભાઈ ફિસ્કલ ડેફિસિટ અર્થતંત્રમાં આવી છે, ઓકે, અર્થતંત્રમાં આવા પ્રકારનું દેવું થઈ રહ્યું છે, આ દેવુંથી આટલી અસર થાય, દેવુંથી ગરીબી પછાતપણું થાય, એક્સેટ્રા એક્સેટ્રા, બધી જ વસ્તુઓ તમને ખબર હોવી જોઈએ. ક્લિયર થાય છે? એટલે બહુ શાંતિથી આ સબ્જેક્ટને ભણો અને શાંતિથી સમજો. ક્લિયર? નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું, કાલે લેક્ચર છે, કાલ જ્યારે મળીશું ત્યારે ક્વેશ્ચન્સ સોલ્યુશનને આગળ વધારીશું. 60 ક્વેશ્ચન ટોટલ સોલ્વ કરવાના છે, એમાંથી હજી આપણે જસ્ટ 4-5 જ ક્વેશ્ચન સોલ્વ કર્યા, તો ડિસ્કશન કોન્સેપ્ટ્સના ઘણા બધા થશે, એટલા માટે it is necessary કે ભાઈ સેશન્સને રેગ્યુલરલી અટેન્ડ કરો. ત્યાં સુધી આપણો આજનો સેશન રાખીએ.